આ વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવન ને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી એટલે વિદ્યાર્થીનું નામ છે એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી તો બાબત છે પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટી સહયોગ જ હોય છે અને મારો આમાં સહયોગ એટલા માટે જ રહેશે કે જલ્દીથી જલ્દી આ મેટર પૂરી થાય તો મને મારું આ કસ્ટ પૂરું થાય

પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય છે એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી ને બીજી વસ્તુ એ તો એ શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની કોઈ પણ સ્થળે જાહેર સ્થળે ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે આવું ક્યારેય મારાથી બન્યું નથી અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો દસ વર્ષ પહેલાંને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને નહીં એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે કે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે એ આક્ષેપ કો ભાવયણો છે તમે બીજું કંઈ પૂછશો તો હું તમને કહીશ પણ એવું મન છે કે કાયદાના ને કુદરતના ડર રાખ્યા વગર કોઈ એક પત્ર નાખી દીધો છે કાયદાની રીતે જે કંઈ થશે એ યુનિવર્સિટી કરશે અને કુદરતની રીતે થશે એ વ્યક્તિને ખબર પડશે એટલે મારે લડવી જોઈએ અને એમાં હું યુનિવર્સિટી ને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ આક્ષેપો વેલામાં વેલા જેવું તપાસ થશે એટલે તરત જ ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરીશ નાની મોટી ઈર્ષા તકલીફ છે શું હોય શકે એવા કોઈ પણ હોય શકે પણ અત્યારે મને એમ થયું કે ભાઈ હું જો કોઈ નામ વિચારું એક બે ત્રણ ચાર અને મારે એવું શું કામ એને વિચાર્યું હું તો એ જોઉં કે ભાઈ કાયદો કરશે નહીં તો કુદરત કરશે હવે મારા જ વિરુદ્ધ છે એવું નથી કારણ કે આવું ઘણી જગ્યાએ ઘણી વાર બનતું હોય છે બરાબર છે હવે આનો જવાબ તો હું શું આપું કે હા એ તો હું ભગવાનને પૂછી શકું કે ભાઈ આવું કેમ બાકી તો આવો પત્ર કોઈ પણ કોઈની સામે લખી નાખે ના અત્યારે આ તબક્કે હું છે ને મારે વ્યક્તિગતું એટલે જો એ તો શું છે કે ટપાલ મળે એમાં જ્યાં નામ મળે તો ભવન જોશે કે નામ છે નામ હશે જે તે વિદ્યાર્થી બોલાવશે નામ નહીં હોય તો એ રીતે જવાબ આપશે

પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય કરાય કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામ થી ગાંધીનગર ડિપ્યુટ કર્યા છે આપણે એટલે કાલ સુધીમાં આવી જશે એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે સાહેબ જે અરજી તમને માનવ અધિકાર

એટલે એમાં એમાં કુલ કે વિદ્યાર્થીઓના નામ છે નીચે પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડ રાઈટિંગ સરખા હોય એવું એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે અત્યારના ચાલુ છે આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે જે તે

એ એ પણ જોવાની જવાબદારી યુનિવર્સિટી આવે છે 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 કારણ કે કે આવું ઘણી વખત થતું થતું હોય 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 આવી રીતે કોઈક ટાર્ગેટ તો તો કોઈના કામ આની સંપૂર્ણ જે વાત આપણે આધારે શું થશે એ વિચારી અને એનું તપાસ કરવાનું છે મહત્વનો નામ આપણાથી એ વાઇસ ચાન્સલર કક્ષાએ એની ખબર ના હોય વિદ્યાર્થીઓ કયા ભવનમાં કયા ભણે છે એટલે એટલે એની આપણે તપાસ માટે મૂક્યું છે અભિપ્રાય ખાસ તો અને વિભાગના વડા છે અભિપ્રાય આપશે કે ભાઈ આ જે જે વિદ્યાર્થી નીચે નામો છે એ નામોની ખરાઈ કરી અને એ જે વિદ્યાર્થી છે એની સાથે વાતચીત કરશે જો એ ખરેખર તથ્ય હશે તો અરજદારના નામો નીચે છે નીચે ચાર નામો છે બરાબર હવે નામોની ખરાઈ કરવાની એ તબક્કે આપણે છીએ

એમાં એવું હોય કે જ્યારે વિભાગના વડા જ્યારે એ એજ ઓથેન્ટિકેટ કહેવાય આમાં બીજી રીતે કોઈ પણ માહિતી મંગાવીને એ પેલું નહીં થાય કારણ કે વિભાગના વડા જે છે એ ખરાઈ કરીને આપણને આપે એટલે એ થવાનું જ છે આ ગંભીર છે કે પેલો છે એ બધી વિષયની જાણ યુનિવર્સિટીનો તો છે જ બરાબર એની એની ગંભીરતા વિશે અમે નોંધ લીધી જ છે પણ જ્યાં સુધી વિભાગના વડા તરફથી વિદ્યાર્થીઓની ખરાઈ ન થાય ત્યાં સુધી કંઈ પણ કેવું આ લેવલે આ તબક્કે એ ન પેલું

આ સામાન્ય રીતે એનું પેલું હોય છે એટલે એ આપણને વેરીફાય કરવાનું કે આની સત્યતા ચકાસો અને એની જે કઈ એમાં તપાસ કરવાની એ કરો એ આપણે કરીએ છીએ